દાંતીવાડાના વાઘરોળ ગામ નજીકથી યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ આચરવાનો મામલો. પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળી આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે સામડી મોટાવાસના વિનસિંગ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી અને વાલસિંહ ઉદયસિંહ સોલંકીને ઝડપી પાડ્યા. બંને શખ્સોએ યુવતીનું અપહરણ કરી યુવતીને કારમાં બેસાડી ગઢ વિસ્તારમાં લઈ જઈ આચર્યું દુષ્કર્મ. પોલીસે બંને શખ્સોને દબોચી તેમની સામે ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ. પોલીસે બંને આરોપીઓનું દાંતીવાડા ખાતે જાહેરમાં કારસે સરઘસ.
બે હજાર ચોવીસના રોજ દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોળ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કર્યાની પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી, એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફર્લોની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ. ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં. પરંતુ હું દાદ દેવા માંગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકોએ અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા, પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ઇકો ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, રહે સખરાણી, મોટાવાસ, પાલનપુર. સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી, રહે સામડી, મોટાવાસ, તાલુકા પાલનપુર. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પરખ પણ કરવામાં આવી છે. આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.
બેન, સાહેબ, આ ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આખી ઘટના બની હતી અને ક્યાં ક્યાં આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું, ક્યાં ક્યાં સુધી પકડવું પડ્યું, સમગ્ર ઘટના કયા પ્રકારે બની?
અમને જણાવું કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટને આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા હશે. આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમ હોય છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલફોનનો ઉપયોગ કર્યો હોય કે બીજી કોઈ પણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કર્યો હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ. આ ઉપરાંત જોતાં જોતાં અમે લોકો સીસીટીવી કેમેરા, હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદ દેવા માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ ઇકો ગાડીઓનું રજિસ્ટ્રેશન ચેક કર્યું, તેના માલિકોની ઓળખ કરી અને આ સિવાય અનેક ફોટોગ્રાફ્સને મહિલાઓની સાથે દેખાડવામાં આવી અને ત્યારબાદ આ બંને આરોપીઓને પોલીસ દ્વારા જે છે એ ગણતરીના કલાકોમાં જ એ લોકોને અટક કરવામાં આવ્યા.
સાહેબ, સામાન્ય રીતે આવી ઘટનાઓમાં રેપ બાદ મર્ડર થતું હોય છે, પરંતુ આ યુવતીનો કદાચ ક્યાંક બચાવ થયો હશે, કયા કારણોને લીધે?
અમને જણાવું કે અ, જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ એવો મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરવું, પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી. એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવી રીતના એ ભાગીને આવી ગઈ છે, જેથી કરીને યુવતી બચી જાય છે. પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેક્ટ નક્કી ન થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો. પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી, આની અંદર હું આપને કહેવા માંગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે, પ્રોફેશનલ આઈપીએસે બી ખૂબ મહેનત કરી, એ ખુદ મહિલા છે, સાયકેટ્રિક મહિલા ડૉક્ટરનો બી કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને આ બધા જ સંયુક્ત પ્રયાસોના માધ્યમ.